Gujarati varta સાચું ધન બુદ્ધિ. એક વખતની વાત છે, એક નાના ગામમાં હરિપ્રસાદ નામનો યુવાન રહેતો. તે ગરીબ કુટુંબનો હતો, પરંતુ તેને પોતાની બુદ્ધિ અને ધીરજ પર ખૂબ વિશ્વાસ હતો. ગામના બધા લોકો કહેતા કે ધન વિના જીવન અધૂરું છે, પણ હરિપ્રસાદ કહેતો, સાચું ધન પૈસા કે સોનામાં નથી, સાચું ધન તો બુદ્ધિ છે. એક દિવસ ગામમાં રાજાના દરબારમાંથી એક જાહેરાત આવી. રાજાએ કહ્યું, જે કોઈ માણસ મારા અશ્વશાળા એટલે કે ઘોડા રાખવાની જગ્યામાંથી ભાગી ગયેલા સફેદ ઘોડાને શોધીને લાવી આપશે, તેને 100 સોનાના સિક્કા અને માનપત્ર આપવામાં આવશે. ઘોડો ખૂબ જ ઝડપી હતો. ઘણા વીર પુરુષો તેને પકડવા ગયા, પણ કોઈને પણ સફળતા મળી નહીં. ઘોડો પકડી લેવાને બદલે તેઓ જ ઘાયલ થઈને પરત ફર્યા. હરિપ્રસાદે વિચાર્યું કે બળથી નહીં પણ બુદ્ધિથી આ કામ થશે. તે જંગલ તરફ ગયો, જ્યાં ઘોડો ભાગી ગયો હતો. તેણે જોયું કે ઘોડો પાણીની નદી પાસે ચરતો હતો, પરંતુ માનવીને જોઈને તરત ભાગી જતો હતો. હરિપ્રસાદે સીધો ઘોડાની તરફ ન જઈને શાંતિથી ત્યાં ઘાસ કાપીને મૂકી દીધું. પછી પોતે થોડે દૂર જઈ છાયામાં બેસી ગયો. ઘોડો ધીમે ધીમે નજીક આવ્યો અને ઘાસ ખાવા લાગ્યો. બીજા દિવસે હરિપ્રસાદ ફરી ત્યાં ગયો અને થોડું વધુ ઘાસ મૂકી દીધું. આ રીતે 3-4 દિવસ સુધી તેણે ઘોડા સાથે ધીમે ધીમે વિશ્વાસનો સંબંધ બાંધ્યો. અંતે ઘોડો તેને ઓળખવા લાગ્યો અને તેની આજુબાજુ ફરવા લાગ્યો. એક દિવસ હરિપ્રસાદ શાંતિથી ઘોડાના ગળામાં દોરડું બાંધી શક્યો. તેણે ઘોડાને ક્યારેય માર્યો નહીં કે ડરાવ્યો નહીં, પરંતુ પ્રેમ અને બુદ્ધિથી કાબૂમાં લીધો. જ્યારે તે ઘોડાને લઈ રાજા પાસે પહોંચ્યો ત્યારે સૌ આશ્ચર્યચકિત થઈ ગયા. રાજાએ પૂછ્યું, બધા વીર પુરુષો નિષ્ફળ રહ્યા, તું આ ઘોડાને કેવી રીતે પકડી લાવ્યો? હરિપ્રસાદે નમ્રતાથી કહ્યું, મહારાજ, ઘોડાને મેં બળથી નથી પકડ્યો, મેં પ્રેમ અને બુદ્ધિથી તેને મિત્ર બનાવ્યો. ઘોડો પણ માનવીની જેમ દયા અને સ્નેહને સમજે છે. રાજા ખૂબ પ્રસન્ન થયા અને કહ્યું, તું સાચું કહે છે. પૈસા કે બળ કરતાં બુદ્ધિનું ધન સર્વોત્તમ છે. આજથી તને મારી રાજસભામાં સ્થાન મળશે. રાજાએ હરિપ્રસાદને યોગ્ય ઇનામ આપ્યું. વાર્તાનો સાર: બળ કે ધન કરતાં બુદ્ધિ અને ધીરજ જીવનનું સાચું ધન છે. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.